કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને આજે બોડેલીના વેપારીઓએ પોતાના વેપાર ધંધા બંધ રાખીને વિરોધ નોંધાવ્યો છે. કાશ્મીરના પહેલગામ ખાતે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ હુમલો કરીને 27 નિર્દોષ પ્રવાસીઓની હત્યા કરી હતી, જેને લઈને દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બોડેલીના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આપવામાં આવેલ બોડેલી બંધની અપીલને વેપારીઓએ આવકારી અને આજે વેપારીઓએ બોડેલી, અલીપુરા અને ધોળકલિયાના બજારો સંપૂર્ણપણે બંધ રાખીને બોડેલીને બંધનું સમર્થન આપ્યું હતું. દેશભરમાં લોકો આતંકવાદ કાયમ માટે નાબૂદ થાય તેવી માંગણી કરી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં સરકાર કેવા પગલાં લેશે તે જોવું રહ્યું.
કાશ્મીરની અંદર જે આતંકવાદી ઘટના બની અને એની અંદર 28 જેટલા લોકો સ્વર્ગસ્થ થયા, એવા પવિત્ર તમામ આત્માને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને સાથે સાથે આજે બોડેલી શહેર સમગ્ર જડબે સલાક કાલે કોલ આપવામાં આવ્યો હતો, તમામ આગેવાનો દ્વારા આજે જડબે સલાક એ બંધ રહ્યું છે. આ બાબતે અમે ભારત સરકારને પણ વિનંતી કરવા માંગીએ છીએ કે હવે પાકિસ્તાનનો ભૂક્કો બોલાવવાનો સમય આવી ગયો છે. હવે ના પાણી બંધ કરવું જોઈએ કે એ બધી બાબતો તો ડિપ્લોમેસી રહી, પરંતુ અત્યારે જે લોકોની અંદર એક આક્રોશ છે કે આજે ખભે ખભો મિલાવી અને આજે ભારત સરકાર સાથે તમામ ભારત દેશનો નાગરિક ઊભા રહ્યા છે. એવા સંજોગોની અંદર માનનીય વડાપ્રધાન શ્રી અને માનનીય ગૃહમંત્રી શ્રીને વિનંતી છે કે આ પાકિસ્તાનનો ભૂક્કો બોલાવી અને આતંકવાદી ને પૂરા નાબૂદ કરી દેવા જોઈએ. આ કાશ્મીરનો જે મુદ્દો છે ખૂબ સળગતો છે. અસંખ્ય વાર લોકોએ મરવાનો વારો આવ્યો છે, અસંખ્ય વાર લોકોને મારી નાખ્યા છે. એવા સંજોગો આપણા સૈનિકો શહીદ થયા છે, આપણા કેટલા સિવિલિયન શહીદો થયા છે. આવી ઘણી ઘટનાઓથી દેશ દાઝી રહ્યો છે. તો આ તબક્કે અમારી એક જ માંગણી છે સરકાર પાસે કે આ પાકિસ્તાનનો ભૂક્કો બોલાવી અને તમામ બીજા દેશોને પણ દાખલારૂપ બનાવવા માટે અમારી વિનંતી છે.